મિત્રો, એક ભાઈની એક કોમેન્ટ હતી કે ભાઈ, ઉંદર ભગાડવા માટે શું કરવું? તો આપણે હે ને એના માટે એક રિસર્ચ કર્યું હે. એટલે ટૂંકમાં હે ને ઉંદરને ભગાડવાના જ, મારવાના નથી. મારું તો એ ન કરાય, એ પાપ લાગે. ટૂંકમાં ઉંદરને ભગાડવાના હે અથવા હે ને બીજાના ઘરે આપણા ઘરે ન આવે એ રીતનું કરવાનું આપણે, કારણ કે ઉંદર બહુ અનાજ બગાડતા હોય, લુગડા ફાડી નાખે, આ તે બહુ એવું થતું હોય બધાને. તો ઉંદર ભગાડવા માટેનો આજે હું તમને એક ઉપાય બતાવું, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો એના માટે ભાઈ એટલું જ કરવાનું છે કે કોઈ એક કલરની દુકાને જઈને ત્યાં હે ને ટર્પેન્ટાઇન આપો એવું કહેવાનું છે. એ ટૂંકમાં ઓઇલને હે ને પાતળું કરવાનું કામ કરે છે ટર્પેન્ટાઇન. એ ટૂંકમાં આવડી બોટલ આવે ને આપણે ડીઝલ જેવો જ એનો આછા ડીઝલ જેવો કલર હોય એ લેવાનું છે ટર્પેન્ટાઇન. ત્યાં જઈને એમ કહેવાનું ટર્પેન્ટાઇન એવું કંઈક નામ છે એ આપો એમ. તેને શુદ્ધ ગુજરાતી ભાષામાં, ગામડાની ભાષામાં કહીને તો બેલ્ટીલ કહેવાય છે. આ ટર્પેન્ટાઇનની બોટલ લગભગ છે ને મારા મુજબ જાણવા મુજબ છે ને 25, 30, વધીને 35, 40 રૂપિયાની આવી જાય છે દુકાનની અંદર. પછી એક છે ને કોટનનું કાપડું લેવાનું, કાપડ ટૂંકમાં કોટન ટાઈપ આવે નહીં, અને એના નાના નાના છે ને કાપડ આપણે ટૂંકમાં પોતા કહીને એ રીતનું કરી લેવાનું, નાના નાના ટુકડા કરી લેવાના છે. અને આ જે કોટનના આપણે નાના નાના ટુકડા કરેલા છે એ ટર્પેન્ટાઇનમાં અંદર રહેલું જે પ્રવાહી જેવું છે એમાં પલાળી લેવાના, દરેક પોતા પલાળી લેવાના. પછી જ્યાં જ્યાં ઘરમાં ખૂણા હોય, ટૂંકમાં આપને એમ હોય કે અહીંયા વધારે ઉંદરનો આવક જાવક રહે, ત્યાં એ મેલ દેવાના. ટૂંકમાં ઘર 4થી 5 જગ્યા હોય, આપણે મોટું ઘર હોય તો વધારે ટુકડા કરવાના, નાનું ઘર હોય તો એ પ્રમાણે ટુકડા કરવાના. એ રીતના દરેક એમ થાય કે અહીંથી વધારે અવર જવર છે ત્યાં મેલ દેવાના. અને એનાથી પણ ઉંદરને, કારણ કે એમાં ટૂંકમાં એની સ્મેલ એવી હોય છે કે એનાથી ઉંદર 5-6 દિવસમાં તો હાવ ભાગી જાય. અને એવું લાગે ને કે હાની સ્મેલને હાવ ઓછું થઈ ગયું તો પાછા પલાળી દેવાના. ટૂંકમાં ટર્પેન્ટાઇનનું જે છે આપણે પ્રવાહી એમાં પલાળી દેવાના અને પાછા મેલ દેવાના, પલાળી દેવાના અને પાછા મેલ દેવાના. એની છે ને ટૂંકમાં સ્મેલ સુગંધથી જ છે ને એ ગાયબ થઈ જાય હા ઉંદર. અને કોઈ પણ જાતનો આમાં પાપય નહીં લાગે, કારણ કે ઉંદર આપણે મારવાના જ નથી, આમાં ભગાડવાના છે એટલા માટે. તો આ એકવાર અખતરો કરો અને વિડીયો નવો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે મિત્રો.